હલો મિત્રો, હું આપણો Hargovan Makwana અને આજે ફરીથી આપણે આ ઇન્ડિયન પેટ્રોલ પંપ દેખાઈ રહ્યો છે પાછળ. આ પાટણ નગરપાલિકાનો બી ડિવિઝન ક્રોસિંગ પાસેનો જે રોડ છે ત્યાં આ ગટરનું ઢાંકણું તૂટી ગયું. મિનિમમ અઠવાડિયું દસ દિવસ જેટલું થઈ ગયું. ત્યાં જાહેર રોડ ઉપર આ રીતે લાકડું રાખી અને આ ગટરનું ઢાંકણું ઓછામાં ઓછું વરસાદી સિઝનથી અત્યાર સુધીમાં ત્રીજીથી ચોથી વાર તૂટ્યું છે. એનો કાયમી વ્યવસ્થા થાય એ કોઈ સમીકરણ બનતું નથી. તો પાટણ નગરપાલિકાને આપણે વિનંતી કરીએ કે આને નોંધ લઈને વ્યવસ્થિત કાયમી માટે નિરાકરણ લાવે, લોખંડ મેટલની લોખંડ મેટલની અંદર બનાવે અને મજબૂત થોડું બનાવે તો વારંવાર આ લોડિંગવાળા જે વાહનો, ભારે ટર્બાઓને બધું ચાલતું હોય છે, ભારે ટર્બાઓના ચાલવાના કારણે આ ઢાંકણા તૂટી જતા હોય છે અને જે વારંવાર તકલાદી ઢાંકણાઓ નાખી અને પાટણની પ્રજાને મુશ્કેલીમાં મૂકવાનો, રાહદારીઓની મુશ્કેલીમાં મૂકવાનો જે પ્રયત્ન થાય છે એ ખૂબ જ ગંભીર પ્રકારનો છે. તો આપણે પાટણ નગરપાલિકાને અને વહીવટદારોને વિનંતી કરીએ. તો આ જો આપણે એવી લોડિંગ ગાડીઓ ચાલતી હોય છે તો એના ટાયરો શેક નજીકથી ચાલતા હોય છે. આપણે જોઈ રહ્યા છીએ આવી લોડિંગ ટાયરોના કારણે કદાચ આ ગટરના ઢાંકણા તૂટી જતા હોય છે, માનીએ છીએ, પણ વારંવાર આ ઢાંકણા તૂટવાની ફરિયાદો બને છે. તો આ ઢાંકણા તૂટવાની જે ફરિયાદો વારંવાર બને છે એ ના બને એના માટે પાટણ નગરપાલિકાને અને જવાબદાર કોન્ટ્રાક્ટરને વિનંતી કરીએ કે ભાઈ આનું સુખદ અને કાયમી નિવારણ થાય એ પ્રકારના આયોજન કરે અને વ્યવસ્થા પ્રમાણે આના ઢાંકણા નાખવામાં આવે એવી આ વિડીયોના માધ્યમથી પાટણ નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરને વિનંતી કરીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય પાટણ, જય ભારત.